છે સૂર્ય મંદિર પાસે જો દેખાય ને બસ. તો મિત્રો, આમ તો જો યાર, કાંઈ વરસાદનું કાંઈ દેખાતું જ નથી. ભાગો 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 ભાગો. તો કેમ છો મારા વાલેડાઓ? બધાનું સ્વાગત છે આપણા નવા વ્લોગની વિડીયોની અંદર. બધાને જય માતાજી, જય દ્વારકાધીશ ને ગુડ મોર્નિંગ બધાને. આજે આપણે કેટલા સમયથી આજે આપણે વ્લોગ શરૂ કર્યો છે, કેમ કે વ્લોગ હું બનાવતો નહોતો, એમાં એવું હતું કે મને મજા નહોતી, ડેન્ગ્યુ થઈ ગયો હતો, એટલે ભલે આપણે વ્લોગ બનાવતા નહોતા. ને આજે અત્યારે આપણે જવું છે બહાર ને રાહુલ આવે છે, રાહુલને ફોન કર્યો છે, એ આવે છે. તો ચાલો આપણે જઈએ બહાર અને આ વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહ્યો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. તો ચાલો આપણે જઈએ. તો મિત્રો, આપણે રાહુલભાઈ અને યુવરાજભાઈ બે ભેગા થઈ ગયા છે. જો આ બે બેઠા છે અહીંયા. ને આપણે કોલેજનું કામ હતું તો એ કોલેજનું કામ પતાવી આવ્યા છે અને અત્યારે આપણે સૂર્ય મંદિર છે તો ત્યાં દર્શન કરવા આવ્યા છે. દર્શન વર્શન કરી લીધા છે ને આ સાઈડ તાપી છે, જો આ સાઈડ તાપી છે ને એ સાઈડ અમે ફોટા શૂટ કર્યા છે ને બધું કર્યું. ઘડીક બેઠા, પવન એ મસ્ત છે, તમને અવાજ ઓછો આવતો હોય, પવન વધારે છે અહીંયા. અત્યારે આ જાય છે અહીંયા બેને ફોટા પાડવા છે, ફોટા પાડશું, ઘડીક બેહીએ અને પછી નીકળીએ ઘર સાઈડ. અહીંયા છે સૂર્ય મંદિર પાસે જો દેખાય ને બસ. હવે અહીં ઘડીક બેસીશું, ફોટોશૂટ કરીએ અને પછી નીકળીએ ઘર સાઈડ. તો ચલો કન્ટિન્યુ બનાવી રહ્યો બ્લોગમાં. મિત્રો, જો અત્યારે ફોટોશૂટ શરૂ છે, જુઓ ભાઈ, જો દેખાતાય નથી, ક્યાં ગયો? અહીં જો. રેડી રેડી, એક નંબર આવે, કાંઈ ઘટે નહીં. આપણા બ્લોગ શરૂ હતો ને આમ જોવો વરસાદ આવી ગયો, તમે આમ જોવો દેખાય, કાંઈ દેખાતું નથી બિલ્ડિંગ હોય. કાંઈ નહીં, હાલો આમ બે, નકર તો અત્યારે અહીંયા પલ્લી જવું આગળ. ચાલો. તો મિત્રો, આમ તો જો યાર, કાંઈ વરસાદનું કાંઈ દેખાતું જ નથી. અહીંયા બધી બિલ્ડિંગો છે આગળ, જો આ બિલ્ડિંગો છે પણ કાંઈ નથી દેખાતું. આ સાઈડ બિલ્ડિંગો દેખાય, આ સાઈડ તો જો યાર કાંઈ નથી દેખાતું. હાલો ભાગો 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 ભાગો. મિત્રો, આપણે ક્યારના ઘરે પહોંચી ગયા છીએ અને બસ જમી લીધું છે અને જમીને નીચે આપણે ખાતે હોઈએ આવ્યા છીએ. એક મશીન તો શરૂ છે, આ બીજું મશીન એ શરૂ કરવાનું છે આપણે. આ મશીન શરૂ કરી દઈએ આપણે પહેલાં, કેમ કે આજે મશીને તમારો ભાઈ બે છે.
બહુ હીટિંગ આવે એટલી વાત છે. આ એક મશીન તો શરૂ કરી દીધું છે આપણે કારીગરે. તો કાંઈ નહીં, ચાલો હવે આજે છે ને અત્યારે આપણે મશીને બેહવાનું છે, કેમ કે હાડીઓ દેવાની છે, અર્જન્ટની છે ને, તો એ બધું આપણે મેનેજ તો કરવું પડશે. તો કાંઈ નહીં, મશીને બેસીએ અને પછી આપણે છે ને બહાર જવાનું છે. જો હાડી બની જાય ને તો આપણે બહાર નીકળીએ, તો કંઈક થાય બીજો પ્લાન ને તો નીકળીએ આપણે બહાર ક્યાંક ફરીએ, કેમ કે આજે રવિવાર છે. તો કાંઈ નહીં, ચલો કન્ટિન્યુ બનાવી દો વ્લોગમાં. તો મિત્રો, આપણે હાડીનું કામ પતાવીને વહી આવ્યા છીએ ઘરે હવે. અને અત્યારે છે ને રાહુલને ફોન કર્યો છે, તો અત્યારે અમે જવું છે રખડવા ક્યાંક. એટલે રવિવાર છે તો ક્યાંક નીકળીએ. અને તો ચાલો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી દો, આપણે જઈએ. ભાઈનો મારો વાઘ આવ્યો હો ભાઈ. મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ રિંગ રોડ ઉપર. જો તમે પાછળ જોઈ શકો છો, રિંગ રોડ દેખાય છે. આપણે મેલડીમાના દર્શન કરવા જવાનું હતું, પણ છે ને ત્યાં ફૂલ ટ્રાફિક હતી ને આમ કે ગાડી પાસ કરાય એમ હતું નહીં. તો અત્યારે આપણે રિંગ રોડ ઉપર આવી ગયા છીએ ને હવે અત્યારે જવું છે. રાહુલ કે નાસ્તો કરીએ, તો કાંઈ નહીં, મધરમ મધરમ જઈએ. રાહુલ ગાડી હાકી લે. તો કાંઈ નહીં, હાલો આપણે ગાડી બેસી જઈએ અને જઈએ. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહો. ચાલો જઈએ. તો મિત્રો, આપણે ઘરે પહોંચી ગયા છીએ અને ક્યારના પહોંચી ગયા, પણ વ્લોગ શરૂ કરવાનું તો ભૂલાઈ ગયું આપણને. તો અત્યારે જો આ બધા જમવા બેસી ગયા છે, મારો મમ્મી ને મારો પપ્પા.
હાલો જમવા. જય માતાજી.
એવું ભાઈ જમવાનું. તો અત્યારે ઓળવાનું બનાવ્યું છે ને આ હુકી ભાજી છે, કેમ કે મારે રાધીબેન વરત રહી કે નહીં, તો પછી એ બધું બનાવવું પડે. વરત એટલે રહે કે સારું સારું ખાવા પડે ને, એટલે તો એ વરત રહે. હા રાધી?
સારું સારું ખાવું પડે તો લેવું જ પડે ને, મજા આવે.
એ સારું સારું ખાવા હાટું તો વરત રહે. તો કાંઈ નહીં, હાલો મિત્રો, આપણે જમી લઈએ અને પછી મળીએ. ત્યાં સુધી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, લાઈક કરી નાખો. મિત્રો, આપણે જમી લીધું છે ને બસ બેઠા છીએ. તો આપણે ઘરે જો આ કોણ મહેમાન આવી ગયો. હાય મિશા.
જય માતાજી કેતો. તું જમી લીધું તે? જમી લીધું? હવે તું રમવા આવી અહીંયા? કોની ભેગું રમે? કોની હારે? રાધી હારે? આ રાધી હારે રમે તું? એની ભેગું? મારી ભેગું રમે?
હા, કાંઈ વકમ
મારી ભેગું રમે? હું રમવું આપણે?
હાલ, હાલ આપણે બે રમીએ. હાલ હું રમું. હાલ 10 10 10 20. હાલો 0 0 0. હાલો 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 મિશા આઉટ. 0 0. ડીકો ડીકો. હાલ તું મને કે. ઓય બાબા.
મિત્રો, આપણે પાછા અત્યારે આપણા ખાતે આવી ગયા છીએ. જો આવ્યું આપણું ખાતું. ખાતે એટલે આવ્યા છે કેમ કે આપણે ઓલે હાડી બનાવતા હતા કે નહીં, તો એનું જો આ કચરું બધું પ્લાસ્ટિક નીકળ્યું કે નહીં, જો આ બધું પ્લાસ્ટિક, હા એ કેટલું ભર્યું જો આ બધું. અત્યારે છે ને આપણે કચરો નાખવા જવાનો છે, એ માટે જો આ કપડું લાવ્યા છે ને આમાં છે ને આ બધું પ્લાસ્ટિક બાંધી દેવાનું છે. આ આપણે એકથી તો કંઈ બંધાય નહીં, તો મારા પપ્પાને બોલાવ્યા છે, એ આવે છે, બાંધી અને પછી છે ને કચરું નાખી આવીએ આપણે. કેમ કે આ છે ને યાર આમાં ફૂલ ટ્રાફિક કરે, કેમ કે પછી કાંઈ સામે નહીં. તો રોહિતને અમે બે ભાઈ જઈએ અને કચરું નાખતા આવીએ. તો કાંઈ નહીં, ચલો તમે કન્ટિન્યુ બનાવી રહો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. મિત્રો, આપણે કચરું બાંધી દીધું હતું અને કચરું કેવું થઈ ગયું ખબર? આપણે ગામડે ગયું એટલે કપાની ગાંહડી બાંધે એ ગાંહડી થઈ ગઈ. જોવો તમે યાર કેટલું પ્લાસ્ટિક થાય, આવું તો કેટલું સુરતમાં ભેગું થાય કચરું, બોલો. કંઈ નહીં, હાલો આપણે કચરું નાખતા આવીએ, મળીએ આવીને. મિત્રો, આપણે કચરું ને બધું નાખીને વહી આવ્યા છીએ અને બસ આજનો વ્લોગ આપણો અહીંયા સુધી. તમને કેવો લાગ્યો તો કોમેન્ટ કરી નાખજો અને હા, મળીએ કાલે આપણે નવા વ્લોગમાં. અને નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઈક કરી દેજો અને શેર કરી નાખજો અને નાનકડી એવી કોમેન્ટ કરી નાખજો. તો કાંઈ નહીં, ચલો મળીએ નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય. ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.